મિત્રો, આપણી ખેતી પ્રાકૃતિક ખેતી. તમારી આજે યુટ્યુબર ટીમ હોળાયા બનાવી રહી છે, આપ જોઈ શકો છો. જેથી કરી આપણું વર્ષ સારું રહે અને હોળીમાં આપણા ઉપર કૃપા કરે. તો મિત્રો, તમે પણ આવો હોળીનો તહેવાર મનાવી અને આવા હોળાયા બનાવી શકો છો. ધન્યવાદ મિત્રો.
હોળીનો તહેવાર આવી રહ્યો છે. અમે બધા મિત્રો હોળાયા બનાવી રહીએ. મિત્રો, તમે પણ હોળાયો બનાવી અને હોળીને પ્રગટાવી શકો છો. આ ટીમ અમારે હોળાયો બનાવવા માટે તૈયાર છે.
આજે અમારી યુટ્યુબ ટીમ હોળાયા બનાવી રહી છે અને જેને પણ હોળાયા બનાવતા ના આવડતું હોય એને અમે સપ્લાય પણ કરીએ છીએ 10 રૂપિયાના 5. તો જેને પણ જોઈતું હોય, નીચે નંબર આપેલો છે, તેમાં સંપર્ક કરો. હોળી કરવાથી આપણી જૂની પરંપરા નિમિત્તે ગાયોમાં, આપણમાં, કોઈનામાં રોગ ના આવે, ગાયો કદી મોદી ના પડે, બાળકો કદી મોદા ના પડે, એવું આપણી હોળી માટે રક્ષા કરે. હોળી પ્રગટાવવાથી આપણને આટલા ફાયદા થાય તો કેમ હોળી ના ઉજવાય? નમસ્કાર મિત્રો, ધન્યવાદ.